જિંદગી એક સુંદર યાત્રા, એક અનોખો અનુભવ. પણ અમુક લોકો કહે છે કે જીવન મુશ્કેલ છે. ખરેખર જિંદગી મુશ્કેલ છે કે આપણે જ એને મુશ્કેલ બનાવી છે? બાળક જ્યારે ચાલવાનું શીખે છે ત્યારે કેટલા વખત પડે છે, પરંતુ તે પાછું ઉઠે છે, ફરી પ્રયાસ કરે છે અને એક દિવસ દોડવા લાગે છે. હકીકતમાં જીવન પણ એવો જ છે. તો પછી મોટાભાગના લોકો કેમ કહે છે કે જીવન મુશ્કેલ છે? જિંદગી કેમ મુશ્કેલ લાગે છે? સત્ય એ છે કે જીવન સહેલું છે, પણ અમારી અપેક્ષાઓ, ભય અને આળસ એને મુશ્કેલ બનાવી દે છે. આપણને સફળતા તરત જ જોઈતી હોય છે, મહેનત અને સમય નથી આપવો. જો આપણે બધું તરત જ મેળવવાની અપેક્ષા રાખીએ તો નિષ્ફળતા સહન કરવી મુશ્કેલ થઈ જાય છે. બીજું એક મોટું કારણ છે તુલના. આપણે સતત બીજાની જિંદગી સાથે પોતાની તુલના કરીએ છીએ. સોશિયલ મીડિયામાં જો કોઈ મજા માણતો દેખાય તો આપણે વિચારીએ કે મારી જિંદગી તો કંઈ જ નથી. પણ આપણે એ નહીં જોઈએ કે પાછળ કેટલી મહેનત હશે. તો આવો જાણીએ જિંદગીને સરળ કેવી રીતે બનાવી શકાય. 1. બદલાવને સ્વીકારો. આપણે ઘણીવાર એ જ વસ્તુ પર અટવાઈએ છીએ જે બદલાઈ નથી શકતી. જો પરિસ્થિતિ બદલાય નહીં તો તમારો દ્રષ્ટિકોણ બદલો. બદલાવને સ્વીકારો અને આગળ વધો. 2. તુલના બંધ કરો. તમારી તુલના બીજાઓ સાથે નહીં, પણ ગતકાળના તમારાથી કરો. આજે કેવાં છો અને હમણાંથી એક વર્ષ પછી કેવાં બનશો? 3. નાના સ્ટેપ લો. સફળતાના મકાનમાં એક એક ઈંટ નાખવાની જરૂર છે. એક જ દિવસમાં બધું બદલાતું નથી. બસ રોજ એક ટૂંકું પગલું ભરો અને ધીમે ધીમે તમે અનગિનત ઊંચાઈઓ સર કરી શકશો. 4. કૃતિ કરો. જ્યાં સુધી તમારું ધ્યાન માત્ર વિચારો પર જ હશે ત્યાં સુધી પરિસ્થિતિ નહીં બદલાય. એક્શન લો, આગળ વધો અને જીવનને સહેલું બનાવો.
જો તમને આ વિડિયાથી પ્રેરણા મળી હોય તો તમારું સહકાર અમને વધુ પ્રેરિત કરે છે. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે આ મેસેજ શેર કરો. સાથે મળીને આપણે પ્રેરણાનું એક મજબૂત અને સુંદર જૂથ બનાવી શકીએ. જય દ્વારકાધીશ.